પણ તને અહીંયા ઘરે આવી એમાં તો મજા આવે છે ને?
હા, મને શું પ્રોબ્લેમ હોય? પણ કેમ આવો સવાલ કર્યો?
હાલ હું તને કહું, હાલ. હા,
બોલો.
બસ અહીંયા ઊભી રહે. હવે આપણે ઘરની અંદર જઈએ ને એ પહેલાં હું તને બધી વાત કરી દઉં અને કાન ખોલીને સાંભળજે. હા, હું સિરિયસલી વાત કરું જ તારી સાથે.
ઓકે, હું પણ એકદમ સિરિયસ થઈને સાંભળીશ, બોલો.
આપણે સાંજે સુરત જવા માટે નીકળી જવાના છીએ, તો હા 3-4 કલાક અહીંયા રહીએ ને તો શાંતિથી અને પ્રેમથી રહેજે. ભાભી સાથે કોઈ જાતની મગજમારી ના કરતી અને એક શબ્દ પણ તું તો ના જ બોલતી. જો તું બોલી છે ને તો મારો હાથ ઉપડી જશે. હું પછી એ નહીં જોઉં કે ઘરમાં બધા છે કે નહીં.
હા બા, તમે ફોન કરીને બેને આજ જ બોલાવો. એ લગ્ન પછી કરશે. પેલા પેલા મારે મારું ઘર હાજુ કરવું છે.
પણ એ અધૂરા લગ્ન મૂકીને થોડા આવે. હવે બે દીની તો વાર છે, આવવાના જ છે ને. બેટા, એટલે જ હું તને બહુ સમજાવતી હતી, પણ તું સમજી નહીં. બેટા, આમ લાકડી મારે પાણી નોખા ન થાય. ગમે એમ તો તારો દેર છે ને, કાલ સવારે આવશે ને તું માફી માગી લેજે. અરે એનું દિલ તો મોટું દરિયા જેવડું છે, એ તને માફ કરી દેશે.
હા બા.
અને તને તારી ભૂલ સમજાઈ ગઈ ને એ જ મોટી વાત છે. સાની રહી છે. તમને શું કહેતી હતી, હા આદિત્યએ તો ના જ પાડી હતી કે અમે નહીં આવીએ, પણ આ મીરાએ બહુ કીધું ને એટલે મેં ફોન કર્યો છે, એટલે અત્યારે આવતા જશે હમણાં.
હા, જે કંઈ થયું ને એ સારું થયું. આ મીરા બહુ છે ને ખોટી જીદ લઈને બેઠી હતી. આ શહેરવાળા થોડીક દિવસ આવે અને એને આ કામે જોતરે એ કંઈ વાત સારી કહેવાય. પણ હવે છે ને મનમાં એક ગાંઠ બંધાઈ ગઈ હોય કે શહેરમાં તો બસ એને જલસા છે ને અહીંયા ગામમાં અમારે બધા કામ કરવા પડે, એટલે આવે ને એટલે બળતરા થાય બાયું માણસને, એટલે ન હોય ને એનું કંઈક ને કંઈક ઊભું કરે.
પણ હવે એને એની ભૂલ સમજાઈ ગઈ ને એટલે વાંધો નથી.
સારું. અરે ક્યાં બેટા, ક્યાં ગઈ હતી તું?
આ જો.
ક્યાં ફેરા કરશો?
ચોકલેટ ખાવા.
બહુ ભાવે કાં તને?
મેરેજમાં બહુ મજા આવી ગઈ નહીં?
હા, મજા તો આવે જ ને, પણ તને અહીંયા ઘરે આવી એમાં તો મજા આવે છે ને?
હા, મને શું પ્રોબ્લેમ હોય? પણ કેમ આવો સવાલ કર્યો?
હાલ હું તને કહું, હાલ. હા,
બોલો.
બસ અહીંયા ઊભી રહે. હવે આપણે ઘરની અંદર જઈએ ને એ પહેલાં હું તને બધી વાત કરી દઉં અને કાન ખોલીને સાંભળજે. હા, હું સિરિયસલી વાત કરું જ તારી સાથે.
ઓકે, હું પણ એકદમ સિરિયસ થઈને સાંભળીશ, બોલો.
આપણે સાંજે સુરત જવા માટે નીકળી જવાના છીએ, તો હા 3-4 કલાક અહીંયા રહીએ ને તો શાંતિથી અને પ્રેમથી રહેજે. ભાભી સાથે કોઈ જાતની મગજમારી ના કરતી અને એક શબ્દ પણ તું તો ના જ બોલતી. જો તું બોલી છે ને તો મારો હાથ ઉપડી જશે. હું પછી એ નહીં જોઉં કે ઘરમાં બધા છે કે નહીં.
હા, તમને મારો જ વાંક દેખાશે.
વાંકની વાત જ નથી. હવે તારે એક શબ્દ પણ નથી બોલવાનો. જેટલું હું કહું છું એટલું જ કરવાનું છે. અત્યાર સુધી તમારા બધાનું અમે સહન કર્યું છે. તમે બંને જેમ ફાવે એમ ઝઘડો છો, છતાં પણ અમે લોકો સહન કરતા હતા. આ શાંતિથી થોડાક દિવસ રહેવું હોય તો પણ તમે લોકો રહેવા દો એમ નથી.
એટલે તમારું કહેવાનું એમ થાય છે કે ભાભી બોલે એમને બોલવા દેવાના અને મારે ચૂપ રહેવાનું.
હા, ચૂપ રહેવાનું, મૂંગું રહેવાનું સાવ. એ બોલે ને તો બોલી લેવા દેવાનું. તું નહીં બોલે, તું નહીં બોલે અને તું બોલીશ તો શું ફરક પડવાનો છે? તારે વાત વધારવી જ છે ને, ઝઘડો જ કરવો જ ને તમારા લોકોએ.
એવું નથી કહેતી હું. હું છે ને આ ગેટની અંદર પગ મૂકું ને એટલે ચૂપ. ઓકે, નહીં બોલું.
હા બસ, હા જ સાંભળવું હતું મારે, અને એવી રીતે જ રહેજે. ચાલ અંદર,
બીજું કંઈ કહેવાનું બાકી રહી ગયું છે?
હવે કઈ બાકી નથી રહેતું. અંદર ચાલ, ગેટ ખોલ.
બહુ ચોકલેટ ખાઈ ને તો આ દાંત હળી જાય પછી, બહુ નહીં ખાવાની હો બેટા.
આ લ્યો, આદિત્યને બે જણા આવી ગયા. આ બેટા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
ઢીંગલી શું કરે છે? હા
પતી ગયા લગન શાંતિથી?
હા મમ્મી, બહુ મસ્ત મજા આવી ગઈ નહીં આદિ?
હા
યાદ આપી કે નહીં બધા મહેમાનને અમારે?
હા હા બાપુજી, બધાને યાદી આપી છે. હા, તમને પણ બધા યાદ કરતા હતા, બધાના સમાચાર પૂછે એને.
સારું સારું.
આદિભાઈ, સિયા, મેં જ તમને અહીંયા પાછા બોલાવ્યા છે. મારે તમારું બેનું કામ હતું.
એટલે તમે એટલે મમ્મી ફોન કરીને અમને અહીંયા આવવાનું કહેતા હતા?
હા.
આદિભાઈ,
જુઓ ભાભી, હું છે ને આને પણ સમજાવીને આવ્યો છું અને હવે હું આ ઘરમાં કોઈ મગજમારી નથી માંગતો. તો હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે તમે લોકો હવે માથાકૂટ ના કરતા અને અમારા બંને ભાઈ વચ્ચે વધારે દુશ્મની ઊભી થાય ને એવું ન કરતા.
ભાઈ પહેલાં મારી પૂરી વાત તો સાંભળી લ્યો. મને મારી ભૂલનો પસ્તાવો થઈ ગયો છે. મને સમજાઈ ગયું છે કે તમને બે ભાઈઓને અલગ કરવામાં મારો જ હાથ હતો. મેં જ કોઈ તમને બેને ભેળા રહેવા ન દીધા. એકને આમ ચડાવ્યા તો એકને આમ. મારા કારણે જ તમારે સુરત જવું પડ્યું, કારણ કે સિયા લગ્ન કરીને આવીને તો મને એ જરાય નહોતી ગમતી, એની રહેણી કહેણી, એની બોલી. પણ ભાઈ, હવે તો મને મારી ભૂલ સમજાઈ ગઈ છે ને, હવે તો મને માફ કરી દ્યો. હું કોઈ દી કોઈ દી એવું કાંઈ નહીં કરું કે આપણો પરિવાર નોખો થાય.
હા બેટા, એને એની ભૂલ સમજાઈ ગઈ છે, તો હવે તમે એને મોટા મન રાખીને માફ કરી દો.
પણ આ કેવી રીતે બની શકે? જે વ્યક્તિ જ્યારે જુઓ ત્યારે ઊંચા અવાજે વાત કરતા અને વાત વાતમાં ગમે તેને ઉતારી પાડતા, એ અત્યારે માફી માંગી રહ્યા છે. મને તો કંઈ સમજાતું નથી ભાભી.
ભાઈ, આજ સુધી મને એમ હતું કે તમે અમારા પૈસે જીવો છો, અહીંયાથી અનાજ કરિયાણું બધું અમે મોકલીએ છીએ ને ત્યારે તમે શહેરમાં તાગડ ધીના કરો છો. પણ આજ અશોકે મને બધી વાત કરી કે જે દી મારી વિશ્વા દવાખાનામાં હતી ને તેથી તમે મારી દીકરીની દવા કરાવી, તમે એને ખાટલામાંથી ઊભી કરીને નવું જીવન દીધું. અને તમે જ વિચારો ને, જેણે મારી દીકરીનો જીવ બચાવ્યો હોય, એક માને ન મરવા દીધી હોય, એ તો ભગવાન જ કહેવાય ને.
વિશ્વા તો અમારી પણ દીકરી જ છે ને, અને અમે જે કંઈ પણ મદદ કરીએ મદદ નહોતી, મારા પરિવાર માટે મેં નાનકડું એવું કામ કર્યું કહેવાય.
પણ એ જ તો વાત છે ને, તમે જે કર્યું એ બધું પરિવાર સમજીને કર્યું, અને મેં જે કર્યું ને એ બધા ઉપકાર કર્યા, એટલે જ આપણા ઘરમાં લપ થતી હતી.
તમારા એકનો વાંક નથી, જોવા જઈએ તો સિયાનો પણ એટલો જ વાંક હતો. ક્યારે એને નમતું નથી લીધું. તમે જ્યારે બોલતા હોવ છો ત્યારે એ પણ તમારી સામે જ બોલતી હતી, અને તમે બંને આ વાત વાતમાં એટલું બોલી જતા હતા કે તમને લોકોને કંઈ ભાન નહોતી રહેતી કે શું બોલવું અને શું ન બોલવું. પણ ભાભી, તમે તો તમારી માફી માંગી લીધી. સિયા, તું?
તમે તો મને બોલવાની ના પાડી હતી એટલે હું ચૂપ હતી. બોલું હવે? હા ભાભી, હા, મારો પણ એટલો જ વાંક છે જેટલો તમારો છે. હું પણ તમારી માફી માંગુ છું, સોરી.
જે થયું એ ભૂલી જાઓ, નવેસરથી નવી શરૂઆત કરીએ. હવે હું તને કોઈ દી કાંઈ નહીં કહું અને તુંય મારી હામું ન બોલતી.
હા, નહીં બોલું. તમે મને માફ કરી દીધી, પણ હું તો તમને એક શરત પર જ માફ કરીશ.
હા.
શરત?
શરત? જો ઘરેણા ન માગતી, બાકી તું કે નહીં હું કરીશ. ખોવાઈ જાય ને બા.
નહીં નહીં, ઘરેણાં નથી જોતા મને હવે.
હા,
હું તો એમ કહેતી હતી કે વિશ્વાને અમે અમારી સાથે સુરત લઈ જઈએ અને એને સુરત ભણાવશું ઇંગ્લિશ મીડિયમમાં.
સાચું?
હા.
તું વિશ્વાને હેરાન તો નહીં કરીને?
ભાભી, એવું લાગે છે એટલો પણ વિશ્વાસ નથી મારા પર?
ના.
સિયાની વાત સાચી છે. એમ પણ વિશ્વાને સિયા સાથે મજા પણ આવે છે, તો એ બહાને એ અમારી સાથે રહેશે. અને તમને તો ખબર છે ને કે ઘરમાં અમે બંને જ છીએ. સુરત જઈએ ને ત્યારે બહુ એકલું લાગે છે. આ ઘરમાં એક બાળક હોય ને તો બહુ ફરક પડે. અને એટલે જ મારી પણ એવી જ ઈચ્છા છે કે વિશ્વા અમારી સાથે આવે.
હા ભાઈ, આમે વિશ્વાના હાચા માવતર તો તમે જ બેસો ને. આજે વિશ્વા આપણી સામે બેઠી છે તો તમારા પ્રતાપે. અને આમે એને લઈ જ જાઓ, કાકીની ચમચી છે, હર વખત કાકી કાકી જ કરતી હોય છે. કેટલી વાર શીખડાયું કે કાકી જેવી ન થતી, પણ તોય કાકી જેવું જ કરવું છે એને.
હવે મારા ભેગી રહીને મારા જેવી જ થશે.
એટલે મારે એકના વગરની બે લપ.
<laughs> બસ ભગવાનનો હું પહાડ માનું છું. આમ જુઓ ને તો ગામડાઓમાં ઘણી ફરિયાદો હોય છે અને એવી જ રીતે શહેરના લોકો પણ ફરિયાદો કરતા હોય છે. કારણ આજે પરિવારોનું વિભાજન થયું છે. એક પરિવારના સભ્યો શહેરમાં રહેતા હોય તો બીજા ગામડે ખેતી કરવા માટે રોકાઈ જતા હોય છે, અને ત્યારે બંને વચ્ચે વિખવાદ એ જ વાતનો હોય છે કે શહેરવાળાને અમે આટલું બધું મોકલવી છીએ અને એના બદલામાં એ લોકો ત્યાં જલસા કરે છે, અને શહેરવાળાને એમ હોય કે ગામડે આટલી બધી ઉપજ થાય છે, અમારા હકનું છે, તો અમને કેમ ન મળે. પણ આ બધી વાતોને લઈને જે મતભેદ થાય ને ત્યાં સુધી તો વાત ઠીક છે, પણ મનભેદ થાય ને એને લઈને જ દરેક ઘરમાં આવો કજિયો, કંકાસ આવું બધું થતું હોય છે. પણ જો પરિવારના સભ્યો થોડીક સજગતા દાખવે, થોડી સમજદારી દાખવે તો ખરેખર એનું સારું પરિણામ આવતું હોય છે. અને ભાઈ ભાઈને કામ ન લાગે, પરિવાર પરિવારને કામ ન લાગે, એકબીજાની કાળજીઓ ન લઈએ, એકબીજાની કદર ન કરવી, તો આ જીવન શું વ્યર્થ છે આપણું બધાનું. આ સમજદારી વ્યર્થ છે. એટલે આટલું બધું જ્ઞાન આપણને હોય, લોકોના અનુભવ જોતા હોય, પરિવારો વિખાઈ જતા હોય છે આમાં. અને જો પરિવારને વિખાવા ન દેવો હોય ને તો દરેકે પોતાનું કંઈક તો જતું કરીને, થોડુંક સ્વમાન જતું કરીને, થોડુંક રૂપિયા જતા કરીને એકબીજાને મદદરૂપ થઈએ તો પરિવારની ભાવના જળવાઈ રહે અને એમાં જ જીવન જીવવાની મજા આવે ખરી.
સાચી વાત છે તમારી. અને હવેથી અમે બંને ભાઈઓ, મારી કંઈ પણ ભૂલ થાય ને ભાઈ તો માફ કરજો, પણ બાપુજીએ જે કીધું ને એ ખાસ યાદ રાખવું પડશે.
અરે અરે
હા,
હા, અને હું શું કહું, હવે પાછું દિવાળીએ પાછું આવવાનું છું.
હા,
તમે નહીં કહો તો પણ આવીશ.
હા.
આજે તો હું બહુ ખુશ છું, કારણ કે મારા બંને દીકરા અને બંને વહુઓ હવે હળી મળીને રહેશે. હવે મારા હૈયે છે ને ટાઢક વળી ગઈ હો.
અને એ આવે ને તો તારે કામ નહીં કરવું પડે, બે કામ કરશે એટલે એ તારે રહોડામાં નહીં જવું પડે.
હા,
ચલો વિશ્વા, આપણે બેગ પેક કરવાની છે, નીકળવાનું છે. ચલો, આવું છે ને? ચલો ચલો.
ચાલ ચાલ ચાલ.
હા, ઊભી થા બેટા, ઊભી થા.
ચા.
વિશ્વા તો શહેરમાં જઈને એને મોટી ડૉક્ટર બનવાની છે. હા,
ડોક્ટર બનવું છે તારે કે ટીચર બનવું છે? ટીચર બનવું.
વાહ ભાઈ વાહ, ટીચર બનવું છે.
પણ વિશ્વા વહી જાય તો પછી આપણને નહીં ગમે ઈ?
તો મમ્મી, તમે ને પપ્પા આવતા રહેજો સુરત, નહીં વિશ્વા?
હા, તો પછી અમે આવશું.
હા.
<laughs> અમને હાચવજો પાછા.